મોરબીથી સમાચાર આવી રહ્યા છે, જ્યાં પીસીઆર વાને કાર અને રિક્ષાને અડફેટે લીધા હોવાની વિગતો મળી રહી છે. પીસીઆર વાનનો ડ્રાઈવર નશામાં હોવાનો થઈ રહ્યો છે આક્ષેપ, જ્યાં રિક્ષામાં સવાર પાંચ લોકો પણ ઘાયલ થયા છે. પીસીઆર વાનના ડ્રાઈવરને પણ ઈજા પહોંચી હોવાની વિગતો મળી રહી છે. આ ઘાયલોને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી છે. તો રિક્ષામાં સવાર પાંચ જેટલા લોકો આ અકસ્માતને કારણે ઘાયલ થયા હતા અને પીસીઆર વાનના ડ્રાઈવરને પણ ઈજા પહોંચી હોવાની વિગતો હાલ મળી રહી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે તુરંત જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ ઘટનાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અકસ્માત બાદ આપ જુઓ કે અહીં પીસીઆર વાને કાર અને રિક્ષાને અડફેટે લીધા હતા અને જે લોકોને ઈજા પહોંચી છે તેમાં પીસીઆર વાનના ડ્રાઈવર નશામાં હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. વધુ વિગતે વાત કરવા માટે જોડાઈ રહ્યા છે ટીવી નાઇન સંવાદદાતા ભાસ્કર જોશી. ભાસ્કર, આખરે આ સમગ્ર ઘટનામાં કોની બેદરકારી સામે આવી રહી છે?
જી, ચોક્કસથી જયેશ, મોરબીમાં જે આ એકસો બાર પીસીઆર વાન છે તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે અને એક કાર અને એક રિક્ષાને ટોકર મારવામાં આવી છે અને રિક્ષામાં સવાર પાંચ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. સાથે સાથે એકસો બાર જે પીસીઆર વાન છે તેના ડ્રાઈવરને પણ ઈજાઓ પહોંચી છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ જે આ પીસીઆર વાનનો ડ્રાઈવર છે તે નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું હતું અને તેને પણ ઈજા થતા તેને પણ હાલ સારવારમાં ખસેડવામાં છે. જે પ્રમાણે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, જે વાત કરવામાં આવી છે તે મુજબ જે એકસો બાર પીસીઆર વાન છે તેનો ડ્રાઈવર બેફામ રીતે વાહન ચલાવીને નીકળ્યો હતો અને સૌથી પહેલા એક ઇકોસ્પોર્ટ કાર છે તેને ઠોકર મારી હતી અને ત્યારબાદ જે રિક્ષા છે તેને ઠોકર મારવામાં આવી હતી અને આ જ રીતે જે અકસ્માત સર્જાયો હતો. હાલ મોરબી તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. જયેશ.
બિલકુલ ભાસ્કર, તમામ ગતિવિધિઓ પર આપ નજર રાખતા રહેજો. તો પીસીઆર વાનનો ડ્રાઈવર નશામાં આ રીતે ડ્રાઇવિંગ કરી રહ્યો હતો અને તેની અડફેટે આ લોકો પણ ચડી ગયા અને તેમને ઈજાઓ પહોંચી છે. જોકે લોકોના રોષનો ભોગ પણ તે ત્યારબાદ બન્યો હતો, કારણ કે રિક્ષામાં સવાર પાંચ જેટલા લોકો ઘાયલ થઈ ગયા અને તેમને હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી. પણ પીસીઆર વાનનો ડ્રાઈવર નશામાં ધૂત થઈને જે રીતે ગાડી હંકારી તેમાં આ રિક્ષા ચાલકમાં સવાર જે તમામ લોકો હતા તેમને પણ ઈજા પહોંચી અને તેને કારણે લોકોના રોષનો ભોગ આ પીસીઆર વાનનો કાર ચાલક પણ બન્યો.